Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે એકદમ સરસ પોચા અને જાળીદાર મેથીના ગોટા કેવી રીતે બનાવવા એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એનું ખીરું બનાવવાનું છે. તો એના માટે બે કપ જે તૈયાર બેસન આવે છે એ લેવાનું અને બેસનને ઉપયોગમાં લેતા પહેલાં ચાળી લેવાનું છે. પછી આમાં ધોઈને આ રીતે મોટી સમારેલી મેથીની ભાજી ઉમેરવાની, તો એ મેં એક કપ યુઝ કરી છે. પછી વન ફોર્થ કપ જેટલી ધોઈને સમારેલી કોથમીર ઉમેરવાની. આની સાથે જ આપણે એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરવાની. તમારે ખાંડ ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. પછી આઠથી દસ કાળા મરી લેવાના, જેને અધકચરા વાટી લેવાના છે. તો આને આ રીતે જ વાટવાના, આનો ઝીણો પાવડર નથી કરવાનો. સાથે જ થોડા સૂકા ધાણા ઉમેરી દેવાના. આને પણ તમારે અધકચરા કરીને ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. અત્યારે મેં આખા જ ઉમેર્યા છે. પહેલાં મેથીને અને લોટને આ રીતે મિક્સ કરી દેવાનું. પછી આમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું અને આ રીતે આંગળીથી જ એને મિક્સ કરતા જવાનું છે. તો પહેલાં મેં વન ફોર્થ કપ પાણી લીધું છે. મેથીના ગોટામાં હળદરનો ઉપયોગ નથી કરવાનો, આ રીતે જ એનું ખીરું બનાવવાનું છે. તો આટલું ખીરું બનાવવામાં મેં અડધા કપથી થોડું વધારે પાણી યુઝ કર્યું છે. ખીરાની કન્સિસ્ટન્સી તમારે આ રીતની અત્યારે રાખવાની છે. હવે આને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દેવાનું છે. દસથી પંદર મિનિટ ખીરાને પલળવા દઈએ એ પછી આમાં બે સમારેલા લીલા મરચાં ઉમેરવાના. સાથે જ આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. પહેલાં આને એકવાર મિક્સ કરી લેવાનું છે. હવે ગોટાને એકદમ સરસ સોફ્ટ બનાવવા માટે આમાં વન ફોર્થ ટીસ્પૂન સાજીના ફૂલ ઉમેરવાના. તમારી પાસે સાજીના ફૂલ ના હોય તો તમે જે કુકિંગ સોડા આવે છે એ પણ લઈ શકો છો. સાજીના ફૂલની ઉપર આપણે એક લીંબુનો રસ ઉમેરી દેવાનો. આની સાથે જ આમાં બે ચમચી ગરમ તેલ ઉમેરવાનું છે. હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું. હલકા હાથે જ આ રીતે આને મિક્સ કરવાનું છે. જે સાજીના ફૂલ આપણે ઉમેર્યા છે એ ખીરામાં સરસ રીતે મિક્સ થઈ જવા જોઈએ. સાજીના ફૂલ તમને કોઈપણ કરિયાણાની દુકાને અને ઓનલાઈન સરળતાથી મળી જશે. સાજીના ફૂલ જે હોય એ કુકિંગ સોડા કરતાં લાઇટ હોય છે. તો આ રીતની ફાઇનલી ખીરાની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. પછી આ રીતે થોડું થોડું ખીરું લેવાનું છે અને ગરમ તેલમાં આપણે ગોટા બનાવવાના છે. હવે આપણે થોડું થોડું ખીરું લેવાનું અને મીડિયમ ગરમ તેલમાં આ રીતે ગોટા બનાવવાના છે. તમને એવું લાગે કે ખીરું કઠણ છે તો તમે એક ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો. ગોટા તળાશે એટલે એની જાતે જ આ રીતે ઉપર આવીને ફરવા લાગશે. તો આના પરથી જ તમને ખ્યાલ આવી જશે કે તમે જે ખીરું બનાવ્યું એની કન્સિસ્ટન્સી એકદમ પ્રોપર છે. તો પહેલી વારમાં તમારે ગોટાને ફેરવવાની જરૂર પણ નહીં પડે અને આ રીતે જે ફરવા લાગશે.
તો ગોટાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર અને મીડિયમ ગરમ તેલમાં જ ફ્રાય કરવાના છે. જો બતાવેલી નાની નાની ટિપ્સનું અને મેઝરમેન્ટનું ધ્યાન રાખીને તમે જો આ ગોટા બનાવશો તો તમારા પણ ગોટા બજાર કરતાં પણ એકદમ સરસ અને સફેદ બનશે. તમે જોઈ શકો છો, આપણે એકદમ થોડુંક જ ખીરું એડ કર્યું હતું અને ભજીયા આ રીતે તળાઈને એકદમ સરસ ફૂલીને ડબલ થઈ ગયા છે. સાથે જ એનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. ગેસની ફ્લેમ આપણે વધારવાની નથી. જો તમે આને હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરો તો પણ ગોટાનો કલર ડાર્ક થઈ જાય અને જો તેલ વધારે ગરમ થઈ ગયું હોય અને એ ટાઈમે જો તમે ગોટા બનાવો તો પણ એ તરત ડાર્ક કલરના થઈ જાય. હવે ગેસ સહેજવાર માટે ધીમો કરી દેવાનો, જેથી ગોટા અંદરથી પણ એકદમ સરસ રીતે તળાઈ જાય. તમે જો પહેલીવાર ગોટા બનાવતા હોય અને ગોટા તળાયા છે કે નહીં એ ખ્યાલ ના આવતો હોય તો તમારે ગોટાની અંદર ચપ્પુ મારીને ચેક કરવાનું. જો આ ચપ્પુ એકદમ સરસ સાફ નીકળે, મતલબ કે ગોટા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે, તો તળાયેલા ગોટાને આપણે એક વાસણમાં લઈ લઈશું અને આ જ રીતે બાકીના બનાવીને તૈયાર કરવાના છે. જો તમારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય અને એ ટાઈમે તમારે મેથીના ગોટા બનાવવા હોય તો સોડા નાખ્યા પહેલાંની જે આપણે ખીરું બનાવવાની પ્રોસેસ કરી એ બધી તમે કરીને રાખી શકો છો. અને ગોટા બનાવવાના સમયે તમારે એમાં લીલા મરચાં, મીઠું, ખાવાનો સોડા અને તેલ ઉમેરવાનું. આ રીતે જો તમે ગોટા બનાવશો તો આમાં બિલકુલ પણ તેલ નહીં રહે અને આવા સરસ કોરા બનશે. સાથે જ આનું બહારનું પડ થોડું ક્રિસ્પી અને ખાવામાં એકદમ સરસ પોચા અને જાળીદાર બને છે.